હાલો ગાઈસ, કેમ છો તમે લોકો? I hope મજામાં હશો. તો આજે મારા મમ્મી બનાવે છે ભજીયા. મમ્મી, ભજીયા બનાવસ ને?
હા, ભજીયા બનાવું છું. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને. જો હવે મેં તેલ મૂકી દીધું છે ભજીયા માટે. હવે હું ભજીયા બનાવું છું. તો એના માટે મેં આ લોટને લઈ અને એને રેડી કરવાનો છે ભજીયાનો લોટ.
अभी मजा आएगा ना भिड़ो।
છે એમાં સ્વાદ મુજબ મીઠું, થોડો મરી પાવડર, ચપટી
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
જેટલા અજમા અને ખાવાના મીઠા સોડા, બસ ચપટીક મીઠા સોડા લીધા છે. તેલ જરાક આવી જાય એટલે માથે બે ચમચી ગરમ તેલ રેડીને પછી લોટ રેડી કરી દેશું. ગરમ તેલ થઈ ગયું છે તો એમાં બે ચમચી જેટલું ગરમ તેલ સોડા ઉપર નાખી દેશું આપણે. હવે આપણે લોટને
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
રેડી કરી દઈશું ભજીયા માટે. આ રીતે લોટને બહુ હલાવવાનો નથી, હળવા હાથે લોટને ડોવાનો છે.
सही पकड़े हैं।
જો આવી રીતે બહુ આને ડોવાનો નથી, આવી રીતે મીડિયમ બેટર આ ભજીયાનું તૈયાર કરી લીધું છે આ ખીરું. હવે આપણે આ તેલ આવી જાય એટલે બટેટાના જાત જાતના બધા ભજીયા બનાવવાના છે. સૌથી પહેલા આપણે શેના ભજીયા બનાવશું જીલ? પતરીના.
પતરીના.
પતરીના. હાલો, ચિપ્સના ભજીયા સૌથી પહેલા આપણે બનાવશું. તો હવે તેલ આવી ગયું છે, જો આ રીતે જોઈ લઈએ, તેલ આવી ગયું છે. હા, તેલ આવી ગયું છે. હવે મીડિયમ ફ્લેમ કરીને આપણે ભજીયા બનાવશું ચિપ્સના.
Once more, once more, once.
જો આ રીતે ભજીયા ચિપ્સના પાડું છું. જીલને ચિપ્સના ભજીયા બહુ ભાવે ને?
હા, મન બહુ ભાવે.
બહુ ભાવે ને? પેલો ઘાણવો આપણે ચિપ્સનો કરી નાખીએ. આ રીતે ચિપ્સને મેં પાણીમાં રાખ્યા છે, કાળા ના પડે ને એટલા માટે. પછી આપણે ફ્લેમને વધારી દઈશું, મીડિયમ ફ્લેમ રાખી છે એટલે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
જો આ ચિપ્સના ભજીયા જો ફૂલીને દડા જેવા થઈ ગયા ને, મસ્ત પૂરી જેવા, હાઈ ક્લાસ. હમણાં હવે રેડી થઈ જશે. જો બટેટાની પૂરી, બટેટા પૂરી, આ બટેટા પૂરી જેવા ફૂલી ગયા ને, હાઈ ક્લાસ પોચા. તો આવી રીતે આપણે જાત જાતના બીજા બીજા ઘાણવામાં બીજા બનાવશું. આવી રીતે અલગ અલગ ભજીયા બનાવશું. તો આગળ આગળ જોતા રહેજો. જો આ રીતે ચિપ્સના ભજીયા રેડી થઈ ગયા છે, મસ્ત પૂરી જેવા બની ગયા ને. હવે આપણે બીજો શેનો બનાવશું ઘાણવો? મરચાનો. હાલો હવે મરચા પાડી દો,
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પટ્ટી મરચાનો. પટ્ટી મરચા ઝીલને બહુ ભાવે. ચાલો હવે પટ્ટી મરચાનો વારો. આ પટ્ટી મરચાનો ઘાણવો હવે રેડી થવા આવ્યો છે. જો એમાં સાથે કાંઈ લીધા નથી, નાખ્યું નથી. આ મરચાની પટ્ટી મરચા ફટાફટ તૈયાર થઈ જાય. ડુંગળીને ને ટમેટાને ચડતા થોડી વાર લાગે, એટલે પાકતા વાર લાગે, એટલે સાથે નથી બનાવ્યા. આ પટ્ટી મરચાનો અલગથી એકલા એક્સ્ટ્રા ઘાણવો જ બનાવ્યો છે. જો રેડી થઈ ગયા આ પટ્ટી મરચા, મસ્ત જો થઈ ગયા ને હાઈ ક્લાસ. જો આ સાઈડમાં આપણે
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
મરચાનો ઘાણવો, તો તેલ એકદમ નિતારી લીધું છે. અને આ પટ્ટી મરચા અહીંયા સાઈડમાં જો બટેટાની બાજુમાં તૈયાર થઈ ગયા ને. હજી આપણે બે જાતના ભજીયા બનાવશું, બરાબર?
अरे कहना क्या चाहते हो?
હવે આપણે થોડાક ટમેટાના ભજીયા બનાવશું. ટમેટાની સાથે ડુંગળી બનાવશું. થોડાક ટમેટાના
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ભજીયા જો આ રીતે નાના નાના પીસ કરીને બનાવ્યા છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એની સાથે થોડા આપણે ડુંગળીના કરશું. ખાવા છે ને કાંદાના?
હા, ખાઈશ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
કાંદાના નાખી દઈશું. આ ટમેટાના અને કાંદાના ભજીયા પણ રેડી થઈ ગયા છે, તો આપણે એને પણ એક પ્લેટમાં કાઢી લેશું.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति।
તો મસ્ત પોચા પોચા લાગે છે ને, હાઈ ક્લાસ લુકિંગમાં કેવા સરસ લાગે ટમેટાના લાલ ભજીયા. નવો ટેસ્ટ ટમેટાના ભજીયાનો. જો આ રીતે ટમેટાના ને કાંદાના ભજીયા બનાવ્યા છે મિક્સમાં. તો હવે જીલભાઈને જમવા બેસવાની તૈયારી છે. તો તમને અમારી આ ભજીયાની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.
દહીંની ચટણીમાં શું શું નાખ્યું છે?
દહીંની ચટણીમાં જો એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ મુજબ મીઠું, પછી ખાંડ એક દોઢ ચમચી જેટલી, પછી ધાણા જીરું. બસ આ મોરી ચટણી બનાવવાની છે, આદુ મરચાં વાળી. ડેડીને મોરી ખાવી હોય ને એટલે.
મોરી ચટણી બનાવવાની,
હા
ટૂંકમાં સ્પાઈસી નહીં, મોરી બનાવવાની છે.
હા.